સાંગાણી પરિવારમાં હરિનામની હેલી જ્યારે વરહી રહી છે, અને ભાગવત જ્ઞાન ગંગા વહી રહી છે, એમાં પરમ વંદની પરમ ભગવતી જેને સુખદેવજીનો અવતાર કહેવાય એવા ડોંગરેજી મહારાજના પરમ ભવદી એમના રસ્તે હાલનારા એમના શિષ્ય એવા પરમ પૂજ્ય ભાઈ શ્રી દીપકભાઈ ભાઈજી પોતાની મુખની અમૃતવાણીમાં ભાગવત જ્ઞાન ગંગા વહી રહી છે અને બે કાંઠે જ્ઞાન ગંગા વહી રહી છે ને એમાં સાંગાણી પરિવાર અને પીઠડિયા આખું ગામ અને સગા સંબંધી સ્નેહીજનો વહાલા સ્વજન મિત્રો માથા રસ તરબોળ સ્નાન કરી રહ્યા છે. એવા ધામની માલિકો આજે હું તમે બેઠા છીએ ત્યારે થઈ ગયું મેળે ભાઈ. આજની આ સત્સંગ માટે જો કે ડાયરો લખ્યો છે, ડાયરા જેવું કાંઈ નથી, કોઈ સંતો ભક્તોની વાણી અને વાતનો જ વિચાર. દીપકભાઈ શાસ્ત્રીની કથા હાલતી હોય ને અમારી જેવા એક જ્ઞાન કરવું એ તો દરિયામાં ડેડકી તળું માપવા જાય એવું થાય. અને આ બધા વૈષ્ણવજનો બેઠા છો, આજ તો અમારી વાણી પવિત્ર થઈ જાય એવું માહોલ છે. સગનભાઈ ભાઈ બાપભાઈ, જો કે ફુલા બાપાના સંતાનો, ભાણા બાપાના સંતાનો, આમ તો કડવા બાપાનો વંશવેલો આપણા માથે ઈશ્વરની કૃપા હોય ને તો એ મનુષ્ય અવતાર મળે. પિતૃઓની અને ધર્મની જ્યારે કૃપા વરહે આપણી માથે, ત્યારે આપણી ઘેરે આવું એક અવલૌકિક કાર્ય થાય. નકર સત્યનારાયણની કથા નથી થતી હો. બાપાએ માની હોય છોકરા ન કરીએ કે એ કે નહીં મેળ ખાય. હવે આમાં હવે આપણે ઘરમાં ને ઘરમાં ક્યાં ઉતર આવે છે, એમ ન યાદ આવે. એ ભાઈ તમને કહું, વિચારવા જેવું છે. એ તો તમને ભગવાનની દયાથી આનંદ જ આવશે, બધું ભગવાનની કૃપાથી. બહેનોને મારી ખાસ વિનંતી કે બહેનો બેસી જાઓ. આજ હોમથી આપણી છેલ્લી રાત છે, કારણ કે નકર બહેનો છે ને આ છોકરીની વાટ જોઈને બેઠા છે કે આ દીકરીનો વારો આવે ને પછી જાય, પણ આ બેઠો જ કેવો રંઢા જેવો નહીં કહે અહીંથી. ભાગ્યો અહીંથી આઘો કહે તો ઓલી છોકરીનો વારો આવે ને બિચારી ત્યાં સોફા માથે ને સોફા માથે નીંદર આવી જાય. શેની ચીઠી આવી? પરબારી બંધ કરવાની. હા, ઓલી લકડી ને એ બધું પછી કરશે. જળ કમળ સાંડી જવાનું બધું પછી ગયું. એ જળ કમળ સાંડી ગયા તે જાય એટલે પૂગ્યા, નકર ન પૂગે. એ ભાઈ નિર્દોષ હાસ્ય કરવું છે. અને અહીં પીઠડિયામાં તો બે વાર આવી ગયો છું લગભગ. બે વાર આવ્યો ને, બે વાર આવ્યા, ત્રણ વાર આવ્યા, કાંઈ નહીં. જાજે ભાગે તો હું દાડામાં જાઉં, સપ્તાહમાં આવ્યો પણ દાડામાં જાજે ભાગે. દાડા હરાજ ને રગ પાછમના સ્પેશિયલ મળો યા લખો મનસુખભાઈ વસોયા 275 533 99 251 43 833. જાહેરાતની જાહેરાતને બે કામ. અહીંયા જે કાંઈ તમે રકમ નાખો એ તમામ ગૌ સેવા અને માનવ સેવામાં ડોંગરેજી મહારાજનો જે સંકલ્પ છે અને એનું જે કાર્ય ભાઈ શ્રી દીપકભાઈ સંભાળ્યું છે, અને ત્યાં ગૌ સેવા થઈ રહી છે. દિનહીન તરસોડાયેલા માનવોની પણ સેવા થઈ રહી છે, પક્ષીઓની પણ સેવા થઈ રહી છે. તો અહીંયા જે કાંઈ તમે રકમ નાખો એ તમામ પૈસા એમાં જ વાપરવાના છે. અમારે એમાંથી કાંઈ લેવા નથી. નકર ઘણા એમ વિચાર કરે કે શોખ જ નથી થયો, મારા દીકરા હેરવી જાય, ખેંચી જાય. એમાંથી અમારે કાંઈ લેવાનું નથી. અમારે લેવાનું છે સવારે માપે, મફત નથી. હા, નકર આખી રાત એમ કે કાંઈ લેવાનું નથી, કાંઈ લેવાનું નથી, તો આવડા કે જય શ્રી કૃષ્ણ આવજો. ઓલા સોરેથી પાછા આવે ને સોરે પાછા જાય, સોરેથી પાછા આવે ને પાછા, આને શું સમજવાનું, આને શું સમજવાનું, એમ એક બીજાનું થાય.
એટલે લેવાનું છે પણ માપે, મફત નથી, નકર અમારું વેસાય જાય. એટલે એ તો મને ભાઈ કહેતા હતા, મને કે પહેલા તમે 2-3 વર્ષ પહેલા આવ્યા હતા અડાળા, તો એ થોડો સ્ટાફ હતો. મેં કીધું બધું વધ્યું ને એમ અમારું વધ્યું, બધા પ્રગતિને પંથે છે. તો પ્રથમ પહેલા મા જગદંબા સરસ્વતીને યાદ કરી અને વાતને આગળ વધારી. અને તમને જ્યાં મોજ આવે ત્યાં બાપા વરહતા રહીજો. આ છે ને આ આપણી ફરજ છે, ઉપકાર નથી. આમ આપણે દાન દેવાની વાત કરી છે ને, દાન કરતા આપણી ફરજ છે કે ઈશ્વરે આપણને કંઈક આપ્યું હોય તો આપવાનું, આપણને ન આપ્યું હોય તો કોઈક આપતો હોય એના હાથ ન ખેંચીને એને કહી તું આપ તોય વાંધો નથી. નકર ઘણા એવા હોય બીજો લખાવે ને બીજા બાવ લખે છે, લખાયમાં નહીં, લખાયમાંથી મારે મુંડા ઊંડો, પોતે ન લખાવે ને બીજા ન લખાવે. પણ આજના કલાકારની વાત કરી દઉં પહેલા. હમણાં જે ગણપતિ વંદના કરી અમારે ભાઈ શૈલેષભાઈ પીઠવા, એવા બેન શ્રી જાગૃતિબેન ગોહિલને તાળીઓના ગગડાટથી વધાવજો. ભાઈ બાવસનભાઈ પરમાર બેનજો પર ઉસ્તાદમાં ઠેઠ નિકાવાથી, કાલાવાડથી આવ્યા છો, ઠેઠ નિકાવાથી. આમ જોવો તમે મહેશ બાપુ ગોસાઈ શત્રુઘ્ન સિંહા જેવા લાગે, પણ જોવો તો ખરા. પણ અરે મહાભારતમાં યુધિષ્ઠિર જેવા લાગે, આમ જોવો નહીં પણ આમ એવું ઢોલકનું ધીંગાણું અમારે ડાયાભાઈ સોલંકી હાડકા વિનાનો માણા. હજી તો એને રીલ જ બતાવી, તમે જોજો તો ખરા, આખો ઉલળ છે, બાંધવો પડશે. અને એવા અમારે તમે મજીરા આવી રીતે વગાડેલા કોઈ જોયા નહીં હોય. જો શંખ હોત વાગે, ઝાલર વાગે, ડંકા વાગે, મજીરા વાગે, એવા અમારે જગુ બાપુ, આ બાજુ અમારે મજીરાના માણીગર રમેશ બાપુ, આ બધા એને તાળીના ગગડાથી વધાવજો. આપ જ્યાં બેઠા છો ત્યાં સુંદર રીતે સાંભળી શકો એવું સાઉન્ડ તો શાસ્ત્રીનું છે, પણ એનું ઓપરેટિંગ કરનારા વ્યક્તિઓને અને આ વિડીયોવાળા ભાઈ નાની એવી કસકડાની પટ્ટીમાં આખા જગતને હમાવી દે એવા એ બધા એને તાળીઓના ગગડાથી એક હારે વધાવી દો એટલે પીડાની. એ ભાઈ પધારેલા સાંગાણી પરિવાર, ગામમાંથી પધારેલા તમામ વડીલો, માતાઓ, બહાર ગામથી પધારેલા સગા સંબંધીઓ, વહાલા સ્વજનો, સ્નેહીજનો, એ તમામના ચરણમાં મનસુખ ગોસ્વામીના જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, નમો નારાયણ, જય ગુરુદેવ, જય સનાતન, જય રામાપીર, ઓમ શાંતિ, પ્રણામ, આદેશ, જે માનતા હોય જય આપા ગીગા, જય રામાપીર, જે માનતા હોય બધું. હે ભાઈ અમને જરાય વાંધો છે કે ઘણા એમ કે અમારું ન આવ્યું, હવે તમારું હોત અમને શું વાંધો. તો પ્રથમ પહેલા મા જગદંબા સરસ્વતીને યાદ કરીને વાતને આગળ વધારી. અને સગનભાઈ અમારામાં મુહૂર્ત તો કરાય હો. અમારે આ પ્રોગ્રામ મારા ગામના જ અમારે ભાઈ જગુભાઈના દીકરા અશ્વિનભાઈના હસ્તક, અશ્વિનભાઈ અહીં છે અને મને કે આપણે પીઠડિયા પ્રોગ્રામ કરવો છે ને અમારા મિત્ર છે. મેં કે તમારા મિત્ર અમારા મિત્ર, અમારે તો મિત્ર જ રાખવા, દુશ્મન કરવા જ નહીં. હા નિયમ છે એવો કે રોકડ છોડીને ઉધાર ધંધો કોણ કરે, મિત્ર છોડીને દુશ્મન હજાર કોણ કરે. રોકડે ધંધો થતો હોય બાકી ન દેવું, માપે. એટલે આપણામાં તમે તમારે મુહૂર્ત કરાય.
તોય સીતા વિઘ્ન વિનાશની અને મારી કમલા સની તું સખત પણ વિસહરો વાહિની. એ મારી દુર્ગા દેહુ સુમા. ભાઈ ભાઈ, અરે સગનભાઈ, અરે હા અશ્વિનભાઈ, અરે કઈ મધદરિયન તોફાનમાં પણ દેદી મધદરિયન તોફાનમાં હઈ હઈ હાથ નો રહે, પણ તેદી કે જોઈને એક વાર એ મા કુળદેવી બાલવી માન યાદ કરે. તોય મન વાટાણે આ જીવડો અને આખા જગતની માયા અંજની બાથ વરે, પણ તેદી કે જોઈને એક વાર એ મા કુળદેવીને યાદ કરે. પણ આજ આનંદ આજ ઉથરાંગ અને આજ નેનું માય બરસે ને, એ આજ આનંદ આજ ઉથરાંગ અને આજ નેનું માય બરસે ને, એ સાલો સાંગાણી પરિવારમાં જાય, એ જા ભાગવત જ્ઞાનનો વરહે મે.
પણ જેની જોતા હતા અમે વાટડી, જેની જોતા હતા અમે વાટડી, સગા સંબંધી ને સ્નેહીજનો યાદ આવ્યા માંગણે મળ્યા. એ ઉઘડ્યા અમારા હૈયાના હાથ, એ કામ કુછી તણાનો પીડ્યા. પણ થમ થડકે નહિયા હે, એ થમ થડકે નહિયા હે, ખેલન લાગે એ ખાટ. એ સગા સંબંધી સ્નેહીજનો ગામજનો ભલે પધાર્યા, સાંગાણી પરિવાર જોતો તો તમારી વાટ, એ જોતો તો તમારી વાટ. આજ આનંદ, આજ ઉસરંગ અને આજ નેનુમાં વરસે ને ચાલો જાય સાંગાણી પરિવારમાં, જ્યાં ભાગવત જ્ઞાન ગંગાનો વરહે ને. મેં કીધું ને એમ ભાગ્યમાં હોય ને તો આવું કાર્ય આપણે આંગણે થાય ને, એમાંય આપણી માથે ઈશ્વરની કૃપા હોય તો પાછા આ કાર્યમાં આપણે આવી શકીએ. દીપકભાઈ શાસ્ત્રી જ્યારે જ્ઞાન કથા કરતા હોય અને આપણા ભાગ્યમાં હોય ને તો અહીંયા કણે કથા મંડપમાં આવે ને કે અહીં ન પુગાય. ઘેરેથી ભલે ને મોટરમાં બેહવા જાય, મોટરસાયકલમાં બેહવા જાય, મોસરીમાંથી હાલીને આમ કોર હેઠા ઉતરીને તો પગથિયેથી સટકે, વાહામ રક્તક થઈ જાય, આમ ડાસું થઈ જાય. મને રવા દો ભાઈ. સગનભાઈને કહેજો આમાં કેમ આવું, મારે આવું તો પણ આમ જો નહીં મેળાવે. આમ જો રક્તક થઈ ગઈ ને ભાઈ સાહેબ, હાજી થાય આવે ને કે પછી આવે. આમ જ્યાં ત્રણ દીએ દાસુ ફરે ને ત્યાં થાંભલા હોત નીકળી ગયા. સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય બિના નર પાવત નાહી. બહુ મોટી વાત છે. બેનું બેહી જવાય હો બેનું, દીકરીઓ એ બેટા બેહાય, હુવાય નહીં. અટાણથી કડી દુખે તો મોટા થઈ કામ કેમ કરે? છોકરાઓને અટાણથી કીડું દુખે છો. ઓહો હો. જોકે સાહેબ તો મારે જાણીતા છે, આચાર્ય સાહેબ, સાંગાણી સાહેબ, કારણ કે નિશાળના પ્રોગ્રામમાં અમને બોલાવે એટલે અમે આવી. પણ આજે જે આ પ્રોગ્રામ છે, આજે આ કાર્યક્રમ છે, મારે તો સામાજિક વાત કરવી છે, બીજી ઘણી બધી વાતો કરવી છે. અને બેઠેલી તમામ વ્યક્તિ સ્વજન છે, મહાન છે, તમામમાં ઈશ્વરે સત્વ તત્વને પ્રકાશ મૂક્યો છે. માણસને વિચારવાની શક્તિ કેટલી મોટી છે ને એની માથે આધાર છે. જીવનમાં કોઈ દી નાનું વિચારીએ નહીં ને તો 100% ઈશ્વર આપણને આગળ લઈ જાય. ઈશ્વર પાસે એક જ મુદ્દો છે, તથાસ્તુ. તમે જેવું માગો એવું આપે, તથાસ્તુ. પણ જો કે ભગવાન કૃષ્ણના તો શાસ્ત્રીજી ખૂબ જ ગુણગાન ગાયા હોય, ભગવાન રામના ગાયા હોય. મારે રામાયણના પ્રસંગથી વાત ચાલુ કરવી છે, પછી ભગવાન કૃષ્ણના પણ ઘણા બધા પ્રસંગો કહેવા છે. આજ તો મારે શું છે કે દરિયામાં ડેડકી આવી છે તપાસવા તળું. હે ભાઈ, તમને કહું, રામ રાવણનું યુદ્ધ હાલતું હતું. યુદ્ધ હાલતું હતું એટલે બાંધતા હતા. યુદ્ધ એટલે બાંધવાનું ભાઈ, તમને કહું, બાંધવાનું એટલે કજિયો કજિયો થઈ ગયો ટૂંકમાં. લંકાના રણ મેદાનમાં 9 દિવસ બાંધવાનું આવેલું, યુદ્ધ હાલ્યું 9 દિવસ. એટલે 9મા દિવસે રાવણ રોંઢે મર્યો. રોંઢે એટલે બપોર પછી, બપોર પછી એટલે 4, 4:30, 5 પેલા મરી ગયો ભાઈ. હો તમને કહું, ઘણા મને કે 10મા દિવસે મર્યો. ભાઈ એ ભાઈ 11મા દિવસે મરી ગયો ને ભાઈ, બીજી શું વાત કરી? એટલે કે હા, એ તો મરી ગયો. હવે રાવણ મરી ગયો ને એટલે ભગવાનને ભાઈનો કેટલો પ્રેમ છે એનો તમને દાખલો દો. રામની પૂજા આમથી નથી થતી, લક્ષ્મણની પૂજા આમથી નથી થતી, જાનકીની પૂજા આમથી નથી થતી, રાધે કૃષ્ણની પૂજા આમથી નથી થતી. એને ઘણું બધું સહન કરવું પડ્યું. ભગવાન રામ એમ કે છે કે લખાન વિમાન લઈ આવો, ભરતને શત્રુઘ્ન આપણી રાહ જોવે છે વિરહમાં, નંદી ગ્રામમાં જોવે છે, લઈ આવો, લઈ આવો વિમાન લઈ આવો ને, વિમાન લઈ આવો, વિમાન લઈ આવો, હાલો હાલો નીકળો દટ, લઈ આવો વિમાન. અટાણે અશોક વાટિકામાંથી લઈને નીકળી જવું છે, જાનકીને લઈને જવું છે. તો નલ નીલ અંગદ સુગ્રીવ વિભીષણ જામવંત રીછ વાંદર લશ્કર હનુમાનજી ભગવાન આજોડી કે હે પ્રભુ, એક દી પોરો ખાવા દ્યો, 9 દી થયા બાંધ્યા છે, થાક્યા છે, એક દી વિહામાં લેવા દ્યો. 9 દી શીસોડો આવેલો હતો ને બાંધવામાં દુનિયા આખી થાકી જાય. પછી આડોશી પાડોશી હોય, ભાઈ ભાઈ હોય, બાપ દીકરો હોય, મા દીકરો હોય, બેન ભાઈ હોય, આડોશી પાડોશી. મેં કીધું ને દેવ દાનવ માનવ ખુદ ઈશ્વર બાંધવામાં બધા ઠાકે. એ ભાઈ બાંધવામાં ઠાકે, બહાર જોર કરતા માલિકો થાકી ગયા હોય. બહાર આપણે કોઈને યારે કેસ હાલતો હોય તારીખમાં પાસ આવી તો આપણે કોઈ પૂછે, આપણે શું મરી જાવ તો હું થોડો મૂકું, મારું વેસ આવી જાય તો હું પાછો નો પડું, હું વાત તું કરે. પથારીમાં બેઠો થાય ને રાતે અધરાતે નિંદર ઉડી જાય ને તો ઊભો થઈને વિચાર કરતો હોય, સમાધાન થઈ જાય સારું, તારીખોમાં જઈ જઈને થાક્યા છે ભાઈ સાહેબ. હવે તો માલિકોથી માણા થાકી ગયો, બહારથી જોર કરતો ભલે ને ગમે એટલી વટની વાતો કરતો હોય, માલિકો થાકી ગયો, કારણ કે એમાં બધાય ઠાકે. અને શીસોડો આવેલો તો ને બાંધવામાં તો શીસોડો આવેલો કહેવાય. અને શીસોડાની વાત કરીને એટલે તમને એક દાખલો દઉં. પેલા શીસોડા સીમમાં હતા, હવે ગામમાં અઢીનો અડધો, પાંચનો આખો, બરફ જાજો, રહ થોડો.
હે ભાઈ, માણા મૂકે વાહે પડી જાય તો, માણા વાહે પડી જાય તો કેરીની ગોઠલીમાંથી ગોઠલી કાઢીને મુખવાસ કરી નાખે, વાહે પડી જાય ને તો લોઢાનું મોટરસાયકલ એક ટાંકી બે પેટ્રોલ હું કાઢે ને ઘાસલેટ ચડાવે. અને એ તમને એક દાખલો દઉં, ઘાસલેટ વાપરીને એને પેટ્રોલની ગોઠવણ થાય જ નહીં હો. મેં 9 વર્ષ વાપર્યું, નો હોય તે રહ્યું ભાઈ, કારણ કે એનું મન નાનું થઈ ગયું. ભગવાન શું કે હાલે એક ઉપર વધુ જ કઢવી લે, મણ જીકવા. જિંદગીમાં કોઈ દી નાનું વિચારો એટલે ભગવાન એમ કે તો તારે એ જ માપનું છે, બરાબર. કાયમ આગળ વિચારીને કાયમ અધૂરા રહી, કાયમ પૂરા થઈ ગયા છે એવો વિચાર નહીં. હજી હું અધૂરો છું, ધંધામાં અધૂરો છું, ધર્મમાં અધૂરો છું, કર્મમાં અધૂરો છું, સેવામાં અધૂરો છું, હજી હું ઘણો બધો અધૂરો છું. અધૂરા હશું તો ભરાવાની કોશિશ થાય, ભરેલા હશું તો અધૂરું થવાની શરૂઆત થઈ જશે. આ હા વિચારવા જેવો મુદ્દો છે. એટલે એમાં તમે લોભિયા શીસોડો માંડ્યો જોજો, ઉનાળામાં શીસોડો મારી જેવો કોઈક લોભીએ માંડ્યો હોય ને તો એ શું કરે, એક થળિયું જવા દે, એક પૂછડિયું લે, 3 ગ્લાસ થવાના હોય ને આમ બેવડા વાળી વાળીને પાછા સડાવ્યા કરે. ત્યાં કોઈક ગ્રાહક આવે કે એ ભાઈ 2 ગ્લાસ રસ, હવે 3માંથી 5 કરવા, માંડ 3 થાય એમ હતા. એટલે વળી પાછા સડાવે આમ લે નહીં લે નહીં. એટલે સોતા તમે જોજો થાળામાં કટકા થઈને ખરવા મળે. એ સોતા આપણને કહેતા કે હવે તો ના પાડો, એ હાડકે હાડકું ભાંગી નાખ્યું, એ ભાઈ સાહેબ હવે ના પાડો, એ હવે કાંઈ નહીં. એટલે આપણે કહીએ એ ભાઈ થોડોક બરફ નાખી દે, એમાં કાંઈ નથી. એટલે એવડે શું કે હજી થળગેવા કરવા લાવી નહીં, એ લાવી નહીં. એ સોતાનો પછી આમ ઘા કરે ને તો હું નીકળી સોતા પીડ્યા હોય ત્યાંથી તાજા સોતા આવે એટલે મધમાખીને એમ થાય ઓલા સોતામાં જાય એમાં રસ વધારે છે, આમાં નથી બરાબર. ત્યાંથી મધમાખીઓ આવીને આ સોતાના ઢગલા માથે બેસે ને તો આમ મોઢું કરે, આમાં કાંઈ નો રેવા દીધું. એલા માણા મૂકે વાહે પડી જાય તો મૂળિયા કાઢી નાખે. ઇતિહાસના દાખલા. મંથરાએ બટકું ફીર્યું, કઈ કઈને ઝેર સીણ્યું, રઘુકુળને ઉતર્યું ક્યાં, દરિયો વટી રાવણના કુળનો ખહરો કાઢી નાખ્યો. હું નહીં કરે બા બારો બા. વિચારવા જેવું છે. પ્રસંગ એવો બીનો પધારો પધારો. કૃષ્ણ કનૈયાલાલની જય, બાલકૃષ્ણલાલની જય. શાસ્ત્રીશ્રીને આપણે તાળીઓના ગગડાટથી વધાવીએ, કારણ કે શાસ્ત્રીમાં આપણને ડોંગરેજી મહારાજના દર્શન થાય એવું સૌમ્ય રૂપ છે, એવો ભાવ છે. અને ડોંગરેજી મહારાજની કથા જો જેણે સાંભળી હોય એ તો અતિ પુણ્ય જેના હોય ને ભાઈ, એણે એની વાણીનો લાભ લીધો હોય. અને એ તો સુખદેવજીનો અવતાર ગણાતા હતા, પોતાના દેહને પોતે ભૂલી જતા.